નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંઘર્ષ અને સમર્પણ નુ રહસ્ય. સંઘર્ષથી આપણને શું મળે છે અને સમર્પણથી માણસને શું મળે છે? તો સંઘર્ષથી માણસને ક્રોધ, ભય, ચિંતા અને અહંકાર ઉત્પન્ન કેમ થાય છે અને સમર્પણમાં મનુષ્ય આનંદમાં કેમ રહે છે? તો મનુષ્ય જન્મની બે સંભાવના છે. એક એવા મનુષ્ય હોય છે જે લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થવાને માટે સાધના સમર્પણ દ્વારા પાંચ તત્વથી ઉપર પણ ઉઠી શકે છે અને બૂંદ મટીને સાગર થઈ શક થઈ જાય છે. જીવાત્મા મટીને પરમાત્માના સાગરમાં ભળી જાય છે. અને બીજા મનુષ્ય એવા હોય છે કે જેનો મુકામ એવરેસ્ટ શિખર જેટલો ઊંચો હોય છે, એટલે કે પોતે આત્મ સ્વરૂપ હોય છે, પરંતુ જીવરૂપી ઊંડી ખાઈમાં ગબડી પડે છે. તો દરેક મનુષ્ય માટે બે રસ્તા છે. એક ઉપર ઉઠવા ઉઠાવનાર સમર્પણનો અને બીજો લક્ષ ચોરાસીના દુઃખોની ઊંડી ખાઈમાં ગબડાવનારો સંઘર્ષનો રસ્તો. તો સંઘર્ષનો અર્થ થાય છે પ્રકૃતિના વિરોધમાં ચાલવું, પરમાત્માના વિરોધમાં ચાલવું, અર્થાત પ્રકૃતિની મરજી ના પરમાત્માની મરજીથી હું ચાલી રહ્યો છું, હું હું ચાલી રહ્યો નથી, હું સિર્ફ મારી મરજીથી જ ચાલી રહ્યો છું. હું મારા વિચારથી જ, મારી બુદ્ધિથી જ, મારી હોશિયારીથી, મારી શક્તિથી, મારા અહંકારથી જ કાર્ય કરી રહ્યો છું. તો જે લોકો આવા સંઘર્ષથી ચાલે છે તો તેમના જીવનમાં તણાવ, અશાંતિ, રાગદ્વેષ, દ્વૈતભાવ, અહંકાર અને દુશ્મની લાવે છે. એટલે જ આવા લોકોની અંદર વિષય, વાસના, મોહ, લોભ, છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને ખૂન ખરાબાનું ઝેર પડેલું હોય છે. કેમ કે સંઘર્ષમાં તો તમારે સામાવાળા સાથે લડવું પડે છે, સામાવાળા સાથે દુશ્મની બાંધવી પડે છે. માની લો કે એક નદી વહેતી હોય છે અને નદીનો એક જ ધ્યેય હોય છે, સાગરનું મિલન, સાગરમાં સમાઈ જવું, નદી મટીને સાગર થઈ જવું. તો આવી નદીના પ્રવાહમાં તમે તમારી મરજીથી તરશો તો તમારે નદી સાથે સંઘર્ષ કરવો પડશે. કેમ કે તમે નદીના વિરુદ્ધ પ્રવાહમાં જવાની કોશિશ કરો છો તો પાણી તમને ધક્કો મારીને પાછા પાડે છે. તો તમારે નદી સાથે લડવું પડે છે. નદી તમને દુશ્મન લાગે છે અને તમે અહંકારથી ભરાઈ જાઓ છો અને એટલે જ તમે સાગર સુધી પહોંચી શકતા નથી. તો નવાઈની વાત એ છે કે તમારામાં જેટલો વધારે સંઘર્ષ એટલો જ અહંકારનો ભાર વધતો જતો હોય છે. તો તમારી હાલત ધોબીના કૂતરા જેવી થઈ જાય છે. કેમ કે તમે નદી સાથે હારી જાઓ છો, થાકી જાઓ છો, તો નથી તમે નદીના સામાપુરમાં તરી શકતા કે નથી નદીની સાથે સાગરને મળી શકતા. એવી જ રીતે પૂરા અસ્તિત્વમાં પ્રકૃતિનો પ્રવાહ વહી રહ્યો છે, પરમાત્માનો પ્રવાહ વહી રહ્યો છે, પરંતુ જે મનુષ્ય સંઘર્ષ કરે છે તેનાથી પ્રકૃતિને ઓળખી શકાતી નથી, પ્રકૃતિનો આનંદ લઈ શક લઈ શકતા નથી, પ્રકૃતિથી ઉપર ઉઠી શક નથી શકતા, આત્મતત્વને પરમતત્વને જાણી શકતા અને આવા જ લોકોનો મનુષ્ય જન્મ ફોગટમાં વેડફાઈ જાય છે અને તે આત્મારૂપી શિખરથી ગબડે છે અને ફરીને પાછો લક્ષ ચોરાસીના ખાઈમાં પડીને એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લઈને દુઃખ ભોગવે છે. પરંતુ જે નદીને સમર્પણ થઈ ગયા, જેને મારી મરજી છોડી દીધી અને પરમાત્માના પ્રવાહમાં તારી મરજીથી જ સમર્પણ કર્યું એ જ લોકો સતલોકના સાગરમાં ભળીને અખંડ આનંદ લઈ રહ્યા છે. કેમ કે બૂંદ મટીને સાગર થઈ ગયું છે, પોતે બૂંદ મટી ગયા છે, પોતે વિરાટ બની ગયા છે અને એ જ વિરાટ પોતે શૂન્ય બની ગયા છે અને એ જ શૂન્ય એ ખીલેલું, સતત ખીલી રહેલું આનંદનું ફૂલ છે. તો સંઘર્ષમાં તમારે પ્રકૃતિથી વેર બાંધવું પડે છે. આપણે જોઈએ છીએ કે આજે વિજ્ઞાન સંઘર્ષ ઉપર જાય છે, તો વિજ્ઞાન ભવિષ્યમાં પણ સત્ય વસ્તુ શું છે તે જાણી શકવાનું નથી, કેમ કે એ વિજ્ઞાન સંઘર્ષમાં છે. પરંતુ જે જે સંતોએ સમર્પણ કર્યું, કબીર સાહેબે સમર્પણ કર્યું, નાનકે સમર્પણ કર્યું, મીરાએ સમર્પણ કર્યું, નરસિંહ મહેતાએ સમર્પણ કર્યું, જે જે સંતોએ મીરા સમર્પણ કર્યું છે એ શેખ સ્ત્રોત સુધી પહોંચી ગયા છે, શેખ મૂળ સુધી પહોંચી ગયા છે. તો સમર્પણ એ જ આનંદ છે, સંઘર્ષ એ જ અહંકાર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.